નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પાંચસો ચોપન રેલવે સ્ટેશનના વિકાસ ચાલે છે, જેના પંદરસો ઉપરાંત રોડ, ઓવરબ્રિજ અને અંડરપાસ બનાવવામાં આવ્યા છે, જેનું આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઇ લોકાર્પણ કરવામાં આવ્યું. જે પૈકી ડભોઈ ખાતે પણ જુદા જુદા અંડરપાસ અને ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓનલાઈન કેન્દ્રીય રેલ અને સંચાર તથા ઇલેક્ટ્રોનિક્સ મંત્રી, રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, રાવસાહેબ પાટીલ દાનવી, રેલવે કોલસા અને ખાન મંત્રી વર્ચ્યુઅલ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડભોઈ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સાંસદ ગીતાબેન રાઠવા સહિત રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સ્કૂલના બાળકો, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલ શાહ, શશિકાંતભાઈ પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત નગર આગેવાનો અને રેલવે કમિટીના સભ્યો આ પ્રસંગે હાજર રહ્યા હતા.
આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે, જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ. કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનું પહેલી જ વાર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું.
Bureau report, Swarnim news.